નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
આજે પર્યાવરણ દિવસે સુરત ટેકનિશિયન ક્લબ અને તેની સાથે સંકળાયેલા અન્ય ટેકનિશિયન ક્લબો દ્વારા શહેરના 111 વર્કશોપમાં પર્યાવરણ દિવસની ઉજવણી કરાઈ. આ ઉજવણીમાં એક મહત્વપૂર્ણ કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો, જેમાં પર્યાવરણ સંરક્ષણ એ ખૂબ અગત્યનો સંદેશ આપે છે. ક્લબ દ્વારા જણાવ્યું કે જો એક ટેકનિશિયન વાર્ષિક વાહન રિપેરિંગ નિયમોના આધારે રિપેરિંગ કાર્ય કરે તો એક વ્યક્તિને ઓક્સિજન પૂરું પાડવામાં મદદરૂપ થાય, ચાર વૃક્ષોને બચાવે અને વર્ષ દરમિયાન 16 વ્યક્તિઓને ઓક્સિજન પ્રદાન કરી શકે. ક્લબે જણાવ્યું કે વૃક્ષો ઉછેરવા જેટલું મહત્વપૂર્ણ છે તેને બચાવવા. આ કાર્ય એક સામાજિક દ્રષ્ટિએ પણ સેવા ગણાય છે. આયોજન G20, Gujarat, UN અને નીતિ આયોગ જેવી સંસ્થાઓને મદદરૂપ થાય છે. આ પ્રસંગે સુરત ટેકનિશિયન ક્લબને યુનાઇટેડ નેશન્સમાં સ્થાન મળ્યા હોવાની જાહેરાત કરાઈ, જે સુરત માટે ગર્વની બાબત છે.
અનિલભાઈ કાકલોતર મારું નામ છે.
આ કઈ જગ્યા ગેરેજ છે, શું નામ છે અને શું કાર્યક્રમ રાખ્યો?
લાલા ઓટો ગેરેજ છે, ચીકુવાડી ચાર રસ્તા કતારગામમાં ગેરેજ આવેલું છે અને આજે પર્યાવરણ દિવસ નિમિત્તે અહીંયા અવેરનેસનો કાર્યક્રમ કરવામાં આવેલો છે કે હાલ આજકાલ સિટીના પ્રદૂષણ વધી ગયા છે. પ્રદૂષણમાં અત્યારે આપણે ટાઈમસર ગાડીઓની સર્વિસ નથી કરતા, ટાઈમસર ગાડીની ચકાસણી નથી કરતા, જેના કારણે પ્રદૂષણ વધે છે. વધારે પડતો ગાડીનો ઉપયોગ કરીએ છીએ. આપણે બિનજરૂરી પ્રદૂષણ ન ફેલાય તેની કાળજી રાખીએ અને લોકોને સતર્ક કરીએ અને લોકોને જાગૃત કરીએ, એના માટેનો આ કાર્યક્રમ હતો અને ખૂબ સરસ આયોજન થયું છે. આ સુરતમાં આવા ઘણી બધી જગ્યાએ આજના આ પ્રોગ્રામ અમે રાખેલા છે.
પર્યાવરણ લોકોને શું મેસેજ આપશો, કઈ રીતે જાળવણી કરવી જોઈએ?
પર્યાવરણ બાબતે આપણે પ્રદૂષણ ન ફેલાય તેવા તમામ કાર્યો કરવા જોઈએ. સૌથી પહેલા તો વાહનો, સિટીમાં વાહનોનું પ્રદૂષણ વધારે છે. ત્યારબાદ પ્લાસ્ટિકને લગતા ઘણા બધા પ્રદૂષણ છે જે આપણે ન કરવા જોઈએ અને આપણા સિટી અને આપણા દેશને સારો રાખવો જોઈએ.